આમાં કાંટરો તો બાપુરા.
ક્યાં?
આમાં.
કાંડર ન હોય એવા થોડો ભેગા કાંડર હોય તમે બધા ખાવ.
પૂરા.
ન હોય એટલે ભાઈ, કાંડર હોય જ નહીં કોઈ.
ડાબો કર્યો.
કાંડર થોડું હોય એમ.
પૂરા વિડીયો ઉતારો.
ભૂરા હોય કાંડર ભૂરા કહી દે.
કાંઈ ખબર નથી કેની પૂરા.
આ ભૂરો હંગી ગયો પોસકા મેક દે.
બંધ કરો.
જોતા પોસકા બધા ભૂતાને એકેય નો રહી દો.
નહીં નહીં.
એકેય ભૂતાને નો રહી દો.
હા, ફાટી દે.
એમ હોય દાદા. કામ કાકા, અરે ભૂતાના બધા નો ખા.
વિડીયો ઉતારમાં.
ખબર છે.
ધરપડી છે કે મંગાવેલો?
ક્યાં?
ધરપડી.
આવડે?
થોડો ખૂણામાં જઈને બેસી જા અંધારામાં. રેડી રેડી થઈ ગયું કે નથી?